ઠાકોર સમાજના કોઈ કલાકારને આ લોકો એમના કોઈ ફંક્શન હોય એમાં પણ બોલાવતા નથી, તો તમે કેમ કશું બોલતા નથી? પછી મને લાગ્યું કે ચલો ભાઈ, મારા પૂરતું હતું ત્યાં સુધી હું નહોતો બોલતો, પણ આ તો આખા સમાજની વાત આવી એટલે મારે બોલવું પડ્યું. મારા સમાજનો સામો ભાઈ સીએમ સાહેબને ખબર ના હોય કદાચ, એવું બની શકે, તો હું તો એટલી જ વિનંતી કરું સાહેબને કે જો વચ્ચેવાળા જે આયોજકો હોય એમને તમે કહેજો કે ભાઈ, બીજા કલાકારોનું તમે જે રીતે ધ્યાન રાખો છો એ રીતે અમારા ઠાકોર સમાજનું પણ ધ્યાન રાખો, કેમ કે તમને ખબર છે ઠાકોર સમાજ એ આટલો બહોળો સમાજ છે અને તમારા પક્ષમાં પણ અમારા ઠાકોર સમાજ છે અને ખૂબ તમને આ મદદ પણ કરે છે. કલાકાર કલાકાર હોય છે, કલાકાર ઠાકોર હોય એટલે કે એક ફક્ત ઠાકોર નહીં, એ કલાકાર છે, તો તમે તમારી જ્ઞાતિમાં જોડો ને, કલાકારમાં જોડો ને, ઠાકોરને કેમ નથી જોડતા? જ્યારે પણ એવું થશે તો જઈશ, પણ અત્યારે ફક્ત ને ફક્ત મારે ગુજરાતી પિક્ચરોને આગળ લઈ જવી છે, ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને આગળ મારા બની શકે એટલી મારા તરફથી લઈ જવી છે. ભવિષ્યમાં જોડાઈશ એ પાક્કું છે, જોડાઈશ, કોની સાથે જોડાઈશ પાક્કું નથી.
હું તો પહેલાં એક વાત કહીશ કે કલાકારોની કોઈ જ્ઞાતિ નથી હોતી. આજે વિક્રમભાઈ ગુજરાતના, દેશના અને આખા વર્લ્ડમાં એ ફેમસ છે, તો એ સુપરસ્ટાર થયા છે, તો એ તમામ સમાજના લોકો એમની ફિલ્મો જોઈ છે, નિહાળી છે. તો આજે એ કલાકાર જે છે એ કોઈ સમાજનો નથી હોતી, આખા દરેક સમાજનો એ કલાકાર હોય છે. એટલે આપણે આ વિષયને જ્ઞાતિથી દૂર રાખવો જોઈએ. અને તમે જેમ કહો છો એ તો એ વિક્રમભાઈની I think વ્યક્તિગત રાય છે, તો એ વિક્રમભાઈ જ વધારે એને સારી રીતે કહી શકશે.
વિક્રમભાઈ નારાજ થયા. વિક્રમભાઈ ખૂબ મોટા કલાકાર છે, ગુજરાતી ફિલ્મોના સુપરસ્ટાર કહેવાય. એટલે બેઝિકલી કહેવાનો મતલબ એમ છે કે કોઈ ઓફિશિયલ મિટિંગ હોય કે ઓફિશિયલ વિઝિટનું પેલું સ્ટ્રક્ચર હોય તો કદાચ એમની નારાજગી બરાબર છે, પરંતુ એવું નથી. આ કોઈ સમાજવાળી ઘટના નથી. કલાકારો પોતાના પ્રેમ ભાવથી ત્યાં ગયેલા છે અને એ મુલાકાત સોશિયલ મીડિયા પર લોકોએ જોયું હોય કે ભાઈ, આ બધા કલાકારો ગયા છે તો હું કેમ નહીં. એટલે બેઝિકલી આમાં કોઈ સમાજની વાત નથી, આ એક વ્યક્તિગત ધોરણે કરવામાં આવેલી મુલાકાત છે વિધાનસભાની વિઝિટર તરીકે અને એનું સન્માન કરેલું છે ત્યાં ગયેલા કલાકારો. એટલે બેઝિકલી આનાથી વિશેષ કોઈ બાબત નથી. એટલે કદાચ એમણે પણ આ વાતને થોડું ધ્યાન પર લઈ અને આને સમાજ સાથે ન જોડવું જોઈએ, જેથી કરીને કલાકાર ખૂબ મોટા છે, એનો કોઈ પ્રશ્ન નથી, પરંતુ એ જગ્યાએ વિવાદને લઈ જવો, સમાજવાળી ઘટનાને વિવાદમાં મૂકી અને કંઈ વાત કરવી એ ખોટી વાત છે, મને એવું લાગી રહ્યું છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.